જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, જુઓ કપાસનો ઘેરો આપણે. આજે માતાજીનું ત્રીજું નોરતું છે. વાર શનિવાર, હનુમાનજીનો વાર છે અને વંથલી ગામના કપાસમાં આપણે આવ્યા. તમે જુઓ, આ એટીએમ કપાસ છે અને કપા આવો છે. જુઓ, આવી સિરીઝો લાગી છે ને કપામાં અટાણે રોગની અંદર તમે જુઓ તો સફેદ માખી ઉડે છે. જો આમ બરોબર છે. અને આમ તો કપા જનરલી સારો છે, બરાબર. આવો કપા છે. આ કપાસ આવો છે. 7થી 8 વીઘાનો કપાસ છે. નંબર 1 કપાસ છે. જો આ થોડોક વરસાદ વધારેથી પાણી લાગી ગયું હતું, પણ હવે કપા એકલા થઈ ગયો. સિરીજુ ટોપ છે આની અંદર. એટીએમ કપાસ છે. રોગમાં કોક કોક સફેદ માખી ઉડે છે અને બાકી જનરલી કપા સારો છે. જો આવો કપાસ છે. કપા ટોપ છે. આમાં દેખાય ગિરનાર.